તારાઓ તમારા દિવસને કેવી રીતે આકાર આપી શકે છે તે વિશે ઉત્સુક છો? હેલો, કોસ્મિક સાહસિકો! આજે અમે ત્રણ ઓગસ્ટ, બે હજાર ચોવીસ માટે તમારી રાશિ પર અસર કરી શકે તેવા જ્યોતિષીય પ્રભાવોની શોધ કરી રહ્યા છીએ. જ્યારે જ્યોતિષવિદ્યા ગ્રહોની ગતિવિધિઓ વિશે રસપ્રદ આંતરદૃષ્ટિ આપે છે, ત્યારે યાદ રાખો કે તમારા વ્યક્તિગત અનુભવો પણ આ પ્રભાવો કેવી રીતે પ્રગટ થાય છે તે આકાર આપે છે. મેષ મેષ રાશિ, આજે ઘરમાં તણાવ વધી શકે છે. તમે અને તમારા પરિવારના સભ્યો ચીડિયાપણું અનુભવી શકો છો અને દલીલો થવાની સંભાવના છે. કોઈ નાની સમસ્યા વધી શકે છે, જેના કારણે કોઈ વ્યક્તિ હતાશામાં બહાર નીકળી શકે છે. દિવસના અંત સુધીમાં વસ્તુઓ શાંત થવી જોઈએ અને સંવાદિતા પુનઃસ્થાપિત કરવામાં આવશે. ધીરજ રાખો. વૃષભ વૃષભ, અપેક્ષિત કોલ્સ અથવા ડિલિવરી અપેક્ષા કરતાં વધુ મુશ્કેલીરૂપ બની શકે છે. જ્યારે તમે બહાર હોવ ત્યારે તમે તમારી જાતને ફોન ટેગ વગાડતા શોધી શકો છો અથવા ડિલિવરી ખૂટે છે. સક્રિય બનો અને તમારી અપેક્ષાઓ વિશે અન્ય લોકોને જાણ કરો જેથી તેઓ નજર રાખવામાં મદદ કરી શકે. તમે તેને બરાબર હેન્ડલ કરશો. મિથુન, અપેક્ષિત ભંડોળ પ્રાપ્ત કરવામાં વિલંબ તમને એક મહત્વપૂર્ણ ખરીદી, જેમિની, મુલતવી રાખવાનું કારણ બની શકે છે. તેના પર વધુ ભાર ન આપો. વિલંબ અસ્થાયી છે, રદ નથી. તમારા પૈસા ટૂંક સમયમાં આવી જશે અને તમે તમારી યોજનાઓ સાથે આગળ વધી શકશો. આ દરમિયાન તમારી જાતને વ્યસ્ત રાખો. કર્ક, વૃદ્ધ સંબંધીઓ અથવા માર્ગદર્શકો આજે તમારા નિર્ણયોની ટીકા કરી શકે છે. કર્ક, તમે અતિશય સંવેદનશીલ અને ટીકા પ્રત્યે ઓછી સહનશીલતા અનુભવો છો. કઠોર પ્રતિક્રિયા આપવાનું ટાળો. તેના બદલે વાતચીતને કોઈ અલગ વિષય પર લઈ જાઓ અને તમે જે કાર્યમાં વિશ્વાસ કરો છો તેને અનુસરો. સિંહ, ટેકનોલોજી સાથે સંકળાયેલા સર્જનાત્મક પ્રોજેક્ટ્સ આજે પડકારોનો સામનો કરી શકે છે. સિંહ, ખાસ કરીને જો તેમાં ઘણા અભિપ્રાયો સામેલ હોય. જો તે તમારો પ્રોજેક્ટ છે, તો તમારા નેતૃત્વને ભારપૂર્વક જણાવો. જો તમારી પાસે ભાગીદારો હોય, તો પ્રોજેક્ટમાં વિક્ષેપ ન આવે તે માટે શાંતિથી મતભેદોની ચર્ચા કરો. કન્યા, તાજેતરની પ્રગતિ હોવા છતાં તમે આજે મંદીનો સામનો કરી શકો છો. કન્યા, આંચકો તમને તમારા લક્ષ્યો પર પ્રશ્ન કરી શકે છે. આ તમને નિરાશ ન થવા દો. તમારા અભિગમનું પુનઃમૂલ્યાંકન કરો અને આગળ વધતા રહો. તમે પહેલા અવરોધો દૂર કર્યા છે.
અને તમે તેને ફરીથી કરી શકો છો. તુલા, મહત્વપૂર્ણ સમાચારની રાહ જોવી એ નર્વરેકિંગ હોઈ શકે છે. તુલા રાશિ, ખાસ કરીને જો તે તમારી કારકિર્દી સાથે સંબંધિત હોય. બેચેન થઈને આસપાસ ન બેસો. બહાર જાઓ અને તમારી જાતને વ્યસ્ત રાખો. જ્યારે તમે ઓછામાં ઓછી અપેક્ષા રાખશો ત્યારે કોલ આવશે. વૃશ્ચિક વૃશ્ચિક રાશિ, પ્રવાસ માટે આજનો દિવસ યોગ્ય નથી. તમને લાંબી લાઈનો, વિલંબ અને અન્ય અસુવિધાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમારે મુસાફરી કરવાની હોય તો સંપૂર્ણ તૈયારી કરો અને તમને વ્યસ્ત રાખવા માટે કંઈક લાવો. ધૈર્ય તમારા સાથી બનશે. ધનુ, તમારી સાથે સંયુક્ત સાહસમાં સંકળાયેલા કોઈ મિત્ર અથવા સહકર્મીને નાણાકીય અવરોધોનો સામનો કરવો પડી શકે છે. ધનુ, તમારે ગોઠવણો કરવાની અથવા કામચલાઉ મદદ શોધવાની જરૂર પડી શકે છે. તે અસુવિધાજનક છે, પરંતુ વ્યવસ્થાપિત છે. જ્યાં સુધી તમારો મિત્ર સ્વસ્થ ન થાય ત્યાં સુધી સમસ્યા પર કામ કરો. મકર, કામની જવાબદારીઓ તમને આજે તમારા પ્રિયજનથી અસ્થાયી રૂપે અલગ કરી શકે છે. મકર, આ અસ્વસ્થ થઈ શકે છે, પરંતુ તમારા કાર્યોને ઝડપથી પૂર્ણ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો જેથી કરીને તમે ટૂંક સમયમાં ફરી મળી શકો. ગેરસમજ ટાળવા માટે તમારા પાર્ટનરને માહિતગાર રાખો. કુંભ, અણધારી ઘટનાઓ આજે કુંભ રાશિના પ્રવાસની યોજનાઓમાં વિલંબ કરી શકે છે. તેના પર ભાર ન આપો. તમે હજી પણ તમારા લક્ષ્યોને પૂર્ણ કરશો. આજે નહીં. ઉત્પાદક રહો અને શક્ય હોય ત્યારે ફરીથી શેડ્યુલ કરો. મીન મીન રાશિ, તમે આજે એકલતા અનુભવી શકો છો અથવા વધારે કામ કરી શકો છો અને તમારા જીવનસાથીનો સાથ ચૂકી શકો છો. જવાબદારીઓ તમને અલગ રાખી શકે છે, પરંતુ તમારા કાર્યોને પૂર્ણ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો. તમે પછીથી સાથે સમય પસાર કરશો. અમે આશા રાખીએ છીએ કે આજની જન્માક્ષર મૂલ્યવાન આંતરદૃષ્ટિ પ્રદાન કરશે. નીચેની કમેન્ટ્સમાં તમારા વિચારો અને અનુભવો શેર કરો. શું આજની આગાહી તમારી સાથે પડઘો પડી? ત્રણ ઓગસ્ટ માટે તમારી શું યોજનાઓ છે? વધુ દૈનિક જન્માક્ષર અને કોસ્મિક શાણપણ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોવા બદલ આભાર અને અમે તમને તારાઓ હેઠળ અદ્ભુત દિવસની શુભેચ્છા પાઠવીએ છીએ.